તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જે અગાઉ લીધી છે આપણી વિજ્ઞાનની જે બીજી એકમ કસોટી છે આપણી શાળાની, એના પેપરનું સોલ્યુશન જોઈએ. વિભાગ એની અંદર સૌપ્રથમ પ્રશ્ન હતો, એક ગુણના પ્રશ્ન હતા, પ્રશ્ન એકનો એ. પહેલો પ્રશ્ન છે, અંતર્ગોળ અરીસા દ્વારા હંમેશા પ્રતિબિંબ આભાસી મળે છે, વિધાન સાચું કે ખોટું? આપણે જાણીએ છીએ કે અંતર્ગોળ અરીસાથી બે પ્રકારના પ્રતિબિંબ મળતા હતા, આભાસી ચત્તું પણ મળતું હતું અને વાસ્તવિક ઉલટું પણ મળતું હતું. આથી હંમેશા આભાસી જ મળે એવું જરૂરી નથી, વાસ્તવિક અને ઉલટું પણ મળી શકે છે. આથી આપણો જવાબ શું આવે? ખોટું. કેમ ખોટું? કેમ કે હંમેશા આભાસી મળે એવું જરૂરી નથી, વાસ્તવિક અને ઉલટું જ મળતા હતા. એક જ કિસ્સામાં આભાસી અને ચત્તું મળે. રંધ્રો કે છિદ્રોના ખુલ્લા બંધ થવાની ક્રિયા ખાલી જગ્યા કોષો દ્વારા થાય છે. આપણે જાણીએ છીએ રંધ્રો અને છિદ્રની બંધ થવાની ખોલવાની ક્રિયા શેના દ્વારા થાય છે? રક્ષક કોષો દ્વારા થાય છે. પ્રશ્ન બે વખત પૂછાય છે, જો અગાઉ પણ આ પૂછેલો છે. ત્યારબાદ જોઈએ, લાળ રસમાં ખાલી જગ્યા ઉત્સેચક હોય છે, લાઇપેઝ, પ્રોટીન કે એમાઇલેઝ? તો અગાઉ આપણે જોયું છે, પાચન તંત્ર વિશે ભણ્યા એ વિડીયોમાં મેં તમને કીધું હતું કે આપણા મુખની અંદર જે લાળ ગ્રંથિ હોય છે, લાળ ગ્રંથિની અંદર લાળ રસ છે, લાળ રસની અંદર એમાઇલેઝ નામનો અંતસ્ત્રાવ હોય છે, બરોબર, જે સ્ટાર્ચનું પાચન કરે. એના પછી નેક્સ્ટ પ્રશ્ન જોઈએ તો તફાવત આપો સ્વયંપોષી અને વિષમપોષી પોષણ એટલે સ્વયંપોષીનો મતલબ શું? તો કે જે એવા સજીવો અથવા એવી પોષણ પદ્ધતિ, અહીંયા પોષણ પદ્ધતિ વિશે પૂછ્યું છે કે એવી પોષણ પદ્ધતિ કે જેની અંદર સજીવો પોષણ મેળવવા માટે પોતાના પર આધાર રાખે અથવા બીજાના ઉપર આધાર ના રાખે, બરોબર, અથવા પોતાની જાતે પોતાની જાતે પોષણ મેળવે એને આપણે સ્વયંપોષી કહીએ છીએ. દાખલા તરીકે આપણે કહીએ વનસ્પતિઓ, બધા જ પ્રકારની વનસ્પતિ છે અને અમુક સૂક્ષ્મજીવો અથવા સજીવો પણ આવે છે, બરોબર, બેક્ટેરિયા કે એ પણ આવતા હોય છે, તેને આપણે સ્વયંપોષી કહીએ છીએ. ત્યારબાદ વિષમપોષી કોને કહેશું? કે જે પોષણ માટે બીજા સજીવ પર આધાર રાખે, બીજા સજીવ પર આધાર રાખે છે તેવા સજીવને વિષમ અથવા તેવા પોષણ પદ્ધતિને આપણે વિષમપોષી પોષણ પદ્ધતિ કહીએ છીએ, બરોબર. દાખલા તરીકે બીજા પ્રાણીઓ છે, મનુષ્ય છે, પ્રાણી પ્રાણીઓ, મનુષ્યો.
આ બધા પોષણ માટે બીજા સજીવ પર આધાર રાખતા હોય છે. ઓકે, હવે એના પછીનો નેક્સ્ટ પ્રશ્ન છે, પ્રકાશના પરાવર્તનના નિયમ લખો. પ્રકાશ પરાવર્તનના મેં તમને અગાઉ નિયમ બે કીધેલા હતા. બે નિયમ છે. પ્રથમ નિયમ શું હતો? તો પ્રકાશ પ્રથમ નિયમ એવો કર્યો હતો કે પ્રકાશને ધારો કે આપણે આ પરાવર્તનનો નિયમ આ ધારો કે લંબ છે, બરોબર? તો આ આપાત કિરણ થયું, આ પરાવર્તિત કિરણ અને આ જે વચ્ચે બિંદુ બન્યું એને આપાત બિંદુ કહીએ છીએ. તો આપાત કિરણ, આપાત કિરણ, પરાવર્તિત કિરણ, પરાવર્તિત કિરણ, આપાત બિંદુએ દોરેલ લંબ અને આપાત બિંદુ એ એક જ સમતલમાં આવેલા હોય છે, એક જ સમતલમાં આવેલા હોય છે, બરોબર? એ આપણે નિયમ જોયો હતો. અને બીજો નિયમ શું હતો? પ્રશ્ન બે એક એક ગુણનો પ્રશ્ન છે કે હૃદયથી શરીરના વિવિધ અંગો સુધી રુધિર લઈ જાય છે, કોણ લઈ જાય છે? ખાલી જગ્યાએ હૃદયથી. તો આપણે જાણીએ છીએ શીરાનું કામ શું છે? તો કે અંગોથી હૃદય તરફ લાવવાનું. શીરાનું કામ શું છે? રુધિરને અંગોથી હૃદય તરફ લાવવાનું. અને ધમનીનું કામ શું છે? તો ધમનીનું કામ છે હૃદયથી અંગો તરફ. તો તમે ખાલી જગ્યાએ હૃદયથી શરીરના અંગો તરફ લઈ જવાની વાત કરી તો કોણ હોય છે? ધમની હોય છે. કોણ હોય છે? ધમની હોય છે. ત્યારબાદ ઉત્સર્જન એટલે શું? તો કે આપણા શરીરની અંદર જે નાઇટ્રોજન યુક્ત નાઇટ્રોજન યુક્ત નકામો પદાર્થ, બરોબર, અથવા ચયાપચયની અંદર જે નકામો પદાર્થ હોય છે, નાઇટ્રોજન યુક્ત નકામા પદાર્થને શરીરની બહાર મુક્ત કરવાની, શરીરની બહાર મુક્ત કરવાની ક્રિયા એટલે એને આપણે શું કહીએ છીએ? ઉત્સર્જન કહે છે. એક ગુણનો છે એટલે ખાલી વ્યાખ્યા લખો તો. એના પછીનો પ્રશ્ન છે, બે ગુણનો પ્રશ્ન છે, શ્વસન એટલે શું? શ્વસન મતલબ શું? કે આપણે જે શ્વાસોશ્વાસની ક્રિયામાં જે ઓક્સિજન લઈએ છીએ અને પાચન તંત્ર વિશે ભણ્યા ત્યારે આપણે જે પોષણમાં જે પોષક તત્વો મેળવીએ છીએ એ પોષક તત્વોનું આ ઓક્સિજનની મદદથી, એટલે કે આપણા જે પોષક તત્વો આપણે જે મેળવીએ છીએ પોષક તત્વોનું શ્વાસોશ્વાસની ક્રિયામાં જે ઓક્સિજન મળે છે ઓક્સિજનની મદદથી ત્યાંનું શું કરવામાં આવે છે? વિઘટન કરી અને એમાંથી શું મુક્ત કરવામાં આવે છે? ઉષ્મા અથવા ઉર્જા મેળવવાની ક્રિયા એટલે શ્વસન ક્રિયા, બરોબર? આ શ્વસન ક્રિયા મતલબ ખાલી માત્ર શ્વાસોશ્વાસ એટલે કે ઓક્સિજન લઈ અને કાર્બન ડાયોક્સાઇડ મુક્ત કરવાની ક્રિયા નથી, પણ એ ઓક્સિજનની મદદથી આપણે જે પોષક તત્વો લીધા એટલે કે ગ્લુકોઝનું વિઘટન કરીને એમાંથી આપણે ઉર્જા મેળવીએ છીએ એ વખતે એ ક્રિયાને આપણે શું કહીએ છીએ? શ્વસન કહીએ. શ્વસન બે પ્રકારના હતા, આપણે અગાઉ જોયું હતું, જારક શ્વસન અને બીજો હતો અજારક શ્વસન. બે માર્કનો પ્રશ્ન છે એટલે એને પણ વ્યવસ્થિત સમજાવવામાં આવે છે. જારક શ્વસન કોને કહેવાય? કે જે શ્વસનમાં ઓક્સિજનની હાજરી હોય, મતલબ મનુષ્યો કરે છે, ઉદાહરણ તરીકે લખી શકાય, મનુષ્યો પ્રાણીઓ જે શ્વસન કરે છે એ જારક શ્વસન છે. અને જે શ્વસનમાં ઓક્સિજનની ગેરહાજરી હોય એવા શ્વસનને આપણે શું કહીએ છીએ? અજારક શ્વસન કહીએ છીએ. ઓકે, ઘણા સજીવો એ ઓક્સિજનની ગેરહાજરીમાં ઈસ્ટ ને એ બધા છે કે ઓક્સિજનની ગેરહાજરીમાં અથવા બેક્ટેરિયા છે અજારક શ્વસન કરતા હોય છે. તો આ તો એક પ્રશ્ન. બીજો પ્રશ્ન છે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દરમિયાન થતી ઘટનાઓ. હવે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયામાં શું થાય છે? સૌ પ્રથમ તો કે ક્લોરોફિલ દ્વારા, આ તબક્કા જેવાનો પ્રશ્ન છે એ પ્રશ્ન છે, ક્લોરોફિલ દ્વારા પ્રકાશ ઉર્જાનું શોષણ થાય છે, કે સૂર્ય ઉર્જાનું શું થાય છે? શોષણ. બીજો તબક્કો શું થતો હતો? તો કે હવે જે આ પ્રકાશ અથવા સૂર્ય ઉર્જા હતી એ સૂર્ય ઉર્જાનું શેમાં રૂપાંતર થતું હતું? રાસાયણિક ઉર્જામાં રૂપાંતર થઈ અને જે ઓક્સિજન હતો એ ઓક્સિજનનું સોરી પાણીનું વિઘટન થાય છે. ઓક્સિજનની પણ પાણી પાણીનું વિઘટન હાઇડ્રોજન અને ઓક્સિજનમાં થાય છે. આ બીજો તબક્કો હતો. ત્રીજો તબક્કો શું હતો? તો ત્રીજો તબક્કો આપણે એવો હતો કે જે કાર્બન ડાયોક્સાઇડ વનસ્પતિ મેળવતું હતું એ કાર્બન ડાયોક્સાઇડનું રિડક્શન થતું હતું અને રિડક્શન થઈને શું બનાવતો હતો? કાર્બોદિત. આ ત્રણ તબક્કા હતા જેને આપણે પ્રકાશ સંશ્લેષણના તબક્કા પણ કહેવામાં આવે છે. બરોબર, તો એ ઘટનાઓ અથવા તબક્કાને આ રીતે દર્શાવી શકીએ. એના પછી વિભાગ સીની અંદર આપણે પ્રશ્ન રાખ્યા હતા, મુખ્ય અક્ષને સમાંતર બધા જ અંતરો અરીસાના ખાલી જગ્યાથી માપવામાં આવે છે. આપણે બધા જ અંતરોને, ધારો કે કોઈ પણ અરીસો હોય, અંતર્ગોળ અરીસો હોય કે પછી બહિર્ગોળ અરીસો હોય, એને આપણે અંતરો બધા ક્યાંથી માપીએ છીએ? ધ્રુવ પીથી માપીએ છીએ. ક્યાંથી માપવામાં આવે છે? ધ્રુવ. વનસ્પતિમાં વાયુની આપલે મારા દ્વારા થાય છે, હું કોણ? તો ભાઈ કોણ આવે? પર્ણરંધ્ર. કોણ આવે છે? પર્ણરંધ્ર તો વાયુરંધ્ર કહેવામાં આવે છે. પ્રકાશની કઈ ઘટનાને આધારે આપણે વસ્તુને જોઈ શકીએ છીએ? તો જ્યારે આપણે પ્રકાશ પરાવર્તન ભણ્યા ત્યારે આપણે સૌ પ્રથમ જ કીધું હતું કે પ્રકાશની પરાવર્તનની ઘટના છે. કઈ ઘટના છે? પરાવર્તન, જેના કારણે આપણે વસ્તુને જોઈ શકીએ. ઓકે, ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન છે, ત્રણ ગુણનો પ્રશ્ન છે. ઓકે, તો સવિસ્તાર બધું લખીશ નહીં પણ તમે સમજજો કે અહીંયા અમીબામાં કેવી રીતે પોષણ મેળવે છે તે સમજાવવાનું છે. તો અહીંયા આકૃતિ દોરી હું સમજાવું છું કે સૌપ્રથમ તમારે એક તો અમીબાની એક આ રીતની આકૃતિ બનાવી દેવામાં આવે છે, બરોબર, અનિશ્ચિત આકાર બનાવી દેવામાં આવે. પછી તમારે એની બાજુમાં ખોરાકનો કણ મેળવવામાં આવે. ખોરાકનો કણ મૂક્યા પછી એ એના ફરતે શું થાય છે? ખોટા પગ ઉત્પન્ન થાય છે ખોરાકના કણ ફરતે. ઓકે, પછી એ ખોરાકના કણને પોતાના શરીરની અંદર એ અન્નધાનીની અંદર દાખલ કરી દે છે. દાખલો કે આ ખોરાકનો કણ છે. તો આ રીતે સ્ટેપ બાય સ્ટેપ એક એક આકૃતિ દોરતા જાઓ અને એક એક આકૃતિને એને સમજાવવામાં આવે.
જેમ કે અનિશ્ચિત આકાર ધરાવતો હોય છે, સાથે સાથે એના પાસે કોઈ એક મુખ જેવી કોઈ વિશિષ્ટ પ્રકારની અંગિકા કે પેશી હોતી નથી, એટલે કે પોતાના શરીરના સંપૂર્ણ શરીરના ભાગ ઉપરથી અથવા કોષના ભાગ ઉપરથી ખોરાકને ગ્રહણ કરી શકે છે. અને પછી આ ખોટા પગ વિશે પણ તમારે લખવાનું છે. ઓકે, ત્યારબાદ એના પછીનો પ્રશ્ન વિભાગ ડી ની અંદર આપ્યો છે, સ્થળચર અને જળચર પ્રાણીઓમાં શ્વસન અને ઓક્સિજન પ્રાપ્ત કરવાની ક્રિયામાં શું ફરક હોય છે? આ પ્રશ્ન પણ મેં વ્યવસ્થિત અલગ રીતે સરસ પીડીએફ બનાવી અને અલગથી બતાવ્યો હતો તમને કે કઈ રીતે સ્થળચર અને જળચર જે પ્રાણીઓ હોય છે શ્વસનની ક્રિયા કરતા હોય છે. જળચર મતલબ કે જે પાણીમાં રહેતા માછલીઓ અને એ બધા, એ પાણીમાં દ્રાવ્ય પાણીમાં દ્રાવ્ય ઓક્સિજનનો ઉપયોગ કરે છે અને એમના પાસે એક કયું તંત્ર હોય છે કે ઝાલરની રચના હોય છે, જે પાણીમાં દ્રાવ્યનું ઓક્સિજન એ પોતાના અંદર શરીરમાં રુધિરમાં મેળવે છે, બરોબર. એટલે માછલીઓ આ પ્રકારનું શ્વસન કરે છે. હવે સ્થળચરની વાત કરીએ તો સ્થળચર મતલબ જમીન ઉપર રહેવાવાળા. ઓકે, આ પાણીમાં દ્રાવ્યનું ઓક્સિજન વાત કરીએ, બીજું એમને પાણી ઓક્સિજનનું પ્રમાણ કેવું હોય છે? ઓક્સિજનનું પ્રમાણ ઓછું હોય છે. ઓક્સિજનનું પ્રમાણ કેવું હોય આમનામાં? ઓછું હોય. ત્યારબાદ વાત કરીએ તો આમનો શ્વસન દર, શ્વસન દર વધુ હોય છે, બરોબર. હવે અહીંયાથી આના મુદ્દા બનાવીએ તો આપણે ઓક્સિજન ક્યાંથી મેળવીએ છીએ? તો આપણે ઓક્સિજન મેળવીએ છીએ વાતાવરણમાંથી, બરોબર. આપણે કઈ રીતે શ્વાસ શ્વાસોશ્વાસની ક્રિયા દ્વારા આપણે ફેફસામાં દ્વારા, ત્યાંથી વાયુ કોષ્ઠો દ્વારા, વાયુ કોષ્ઠો દ્વારા આપણા રુધિરની અંદર ઓક્સિજન ભળે છે. આપણને જે ઓક્સિજન મળે છે એ વાતાવરણમાંથી વધારે પ્રમાણમાં મળે છે, એટલે આપણે આપણે જે ઓક્સિજનનું પ્રમાણ છે કેવું છે? વધુ છે, કેમ કે આપણે ઉર્જાની વધારે જરૂર પડે છે. ઓકે, આપણો શ્વસન દર ઓછો છે કોની સરખામણીમાં? તો કે જળચરની સરખામણીમાં. ઓકે, તો આ ચાર મુદ્દા તમે લખો એટલે તમારો પ્રશ્ન. બીજો પ્રશ્ન આપણો એ રીતનો છે કે અહીંયા તમને એવું કીધું છે કે વ્યાખ્યાઓ આપવાની છે, અરીસાના ધ્રુવની વ્યાખ્યા આપવાની છે, વક્રતા કેન્દ્રની વ્યાખ્યા આપવાની છે, વક્રતા ત્રિજ્યા, મુખ્ય કેન્દ્ર વ્યાખ્યા આપવાની, એક જ આકૃતિમાં દર્શાવવાનું. બધાને આકૃતિમાં દર્શાવી દઉં છું અને સાથે સાથે સમજાવતું. ચલો, જે અંતર્ગોળ અરીસો છે તો ગોળીય અરીસાની આ જે પરાવર્તક સપાટી છે એના કેન્દ્રને અરીસાનો ધ્રુવ કહેવામાં આવે. બીજી વ્યાખ્યા છે વક્રતા કેન્દ્ર, એટલે કે જે ગોલા ગોળામાંથી આ ગોળીય અરીસો બનાવવામાં આવ્યો હતો એ ગોળાના કેન્દ્રને આ અરીસાનું વક્રતા કેન્દ્ર કહેવામાં આવે. વક્રતા ત્રિજ્યાની વ્યાખ્યા કરીએ તો જે ગોળામાંથી આ ગોળીય અરીસો બનાવવામાં આવે છે તે ગોળાની ત્રિજ્યાને અરીસાની વક્રતા ત્રિજ્યા કહેવાય છે. તો પી થી સી વચ્ચેના અંતરને પણ આપણે વક્રતા ત્રિજ્યા કહીએ છીએ. મુખ્ય કેન્દ્ર કોને કહેવામાં આવે છે? તો કે મુખ્ય અક્ષને સમાંતર કિરણો અરીસા પર આપાત થાય અને જે બિંદુ ઉપર મુખ્ય અક્ષના જે બિંદુ પર ભેગા થાય એને મુખ્ય કેન્દ્ર એફ કહેવામાં આવે. તો આ રીતે આકૃતિ બનાવી અને ચારે ચાર વ્યાખ્યાઓ પણ સમજાવવાની હતી. તો આ હતું આપણું એક એકમ કસોટીનું પેપર સોલ્યુશન. જો તમને યોગ્ય લાગ્યું, સારું લાગ્યું તો વિડીયોને શેર કરજો, સબસ્ક્રાઈબ પણ કરજો. ઓકે, અને આવા આ દરેક ટોપિકના વીડિયો આપણે યુટ્યુબ ચેનલ ઉપર મૂકેલા છે, સરસ રીતે પીડીએફ બનાવી છે અને પીડીએફ જેને પણ જરૂર હોય એ વોટ્સએપ ચેનલ લિંક ઉપર મેં અપલોડ કરેલી છે, તો જોઈન કરી દેજો ચેનલને. અને ચેનલને જોઈન એની લિંક પણ મેં એકાદી વિડીયોમાં મૂકેલી છે, તો કોમેન્ટ કરજો, હું લિંક મૂકી દઈશ. એ વીડિયો ત્યાંથી ચેનલને જોઈન કરશો તો તમને વધારે અપડેટ મળતા રહેશે. Thank you.